લાલજીભાઈ, પીડિતોને મળવા ગયા હતા તો પીડિતોની શું આશ છે કે વૈકલ્પિક વ્યવસ્થા તો કરી દેવામાં આવશે જ, આજ નહીં તો કાલ, પણ એમને વિશ્વાસ છે ખરી કે એમને માટે કંઈ ઘર બનાવવામાં આવશે કે કંઈ કરવામાં આવશે?
જો, આમ તો ગુજરાતના શાસન ઉપર પ્રજાને વિશ્વાસ એ વાત હવે બહુ દૂરની થઈ. પ્રજાને માત્ર નિરાશા જ મળે છે. એ ચાહે અલગ અલગ કાંડમાં મૃત્યુ પામેલા લોકો હોય કે જેના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા હોય એ લોકો હોય. ગુજરાતમાં ગરીબોને, આમ જનતાને હવે કોઈ આશા હોય કે ગુજરાતની સરકાર અમારું ભલું કરે એ હવે નથી. હા, ગુજરાતમાં અમીરો, બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો અને ખાસ કરીને સિનિયર અધિકારો એને બખ્ખા છે. ગુજરાતી ભાષામાં કહેવાય ને, દેશી ભાષામાં, એને મજા છે, એની મલાઈ ખાવાની મજા છે, એના કોન્ટ્રાક્ટમાંથી ભ્રષ્ટાચાર કરવાની મજા છે. પ્રજાએ તો ભોગ જ બનવાનું છે. જે પ્રકારે આખા દેશમાં આપણા વડાપ્રધાન એમ કે કે એક પણ વ્યક્તિ, પરિવાર છે મકાન વિહોણું ના રહેવું જોઈએ. આ તો એમના સિત્તેર એંસી વર્ષ જૂના મકાન હતા, જેનું પોતાનું ઝૂંપડું જેણે આખી જિંદગીની કમાણીમાંથી બનાવ્યું હોય એ મકાનો પાડી દેવાના, અને તમે એક બાજુ એમ કહો કોઈ મકાન વિહોણું નહીં રહે. એક બાજુ શૌચ મુક્ત, ઓપન શૌચ મુક્ત જે છે એ ગુજરાત એવો એવોર્ડ લેવાનો, અને બીજી બાજુ એ જ ગુજરાતના ગુજરાતીઓ ગરીબોને તમારે ખુલ્લામાં શૌચમાં જવા માટે મજબૂર કરવાના. ખાસ કરીને અમે જોયું કે તમે જુઓ કે કોઈ પણ બિલ્ડરોની ફાઇલો રાતોરાત મૂવ થાય છે, થોડા દિવસમાં બીયુ મળી જાય છે, બધું જ થાય છે. એટલે જ્યારે બિલ્ડર છે, પૈસાવાળો છે, તો એના માટે બધું જ છે. ગરીબો માટેની ફાઇલ મૂવ નથી થતી, ગરીબો માટેની મિટિંગ પણ નથી થતી. અમે આજે કહ્યું કે બીજું બધું તો પછી, કોઈ પણ વ્યક્તિ સિત્તેર એંસી વર્ષથી ત્યાં રહેતો હોય તેનો અધિકાર છે. ચાલીસ વર્ષ જો મકાનમાં ભાડે રહ્યો હોય ને તો પણ અધિકાર હોય છે. તો આનું મિનિમમ એનું ટોયલેટ જવા માટેની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, એના બાળકોના શિક્ષણની વ્યવસ્થા, ત્યાં હાઇજીનની વ્યવસ્થા, આ તો મૂળભૂત માનવ અધિકાર છે. એ તો જવાબદારી ઉઠાવો. હિજરત કરેલા માટે પણ આપણે ટેન્ટ સાથે આપીએ છીએ, તો શા માટે નહીં? પણ મને લાગે ગુજરાતમાં હવે પ્રજા પોતે જ્યાં સુધી શાસકોને સવાલ પૂછતી નહીં થાય, વિપક્ષ તરીકે અમે પણ અમારો ધર્મ વધારે મજબૂતીથી નિભાવવો પડશે. કારણ કે અમે એવું માનતા હતા કે ભાઈ આ સંવેદનશીલ ને મૃદુ સરકાર છે, કંઈક કરશે. ના સંવેદના છે, ના મૃદુતા છે, માત્ર ને માત્ર ગરીબોના ભાગમાં એમનો કોરડો છે અને પોલીસના દંડા છે અને ગંદી ગાળો છે, અને માટે લડવું પડશે. જનતા લડવા તૈયાર છે. કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અમે પણ મક્કમતાથી છેલ્લા તમે એકાદ બે મહિનાથી એક માહોલ પણ તમને જોવા મળ્યો છે કે ગુજરાતની જનતાએ હવે માનસિક રીતે તૈયાર છે કે લડ્યા સિવાય કોઈ શક્યતાઓ આમાં છે જ નહીં, માટે લડશે.
અચ્છા અચ્છા સરકાર એવું કહે છે કે ગેરકાયદેસર તો દબાણ જે છે એ તો તોડવું જ જોઈએ, અને ગેરકાયદેસર આપણે પણ હોઈએ તો આપણને એવું લાગે કે જો ગેરકાયદેસર છે તો એ ના હોવું જોઈએ. એ તો પછી કોઈ નેતા હોય કે સામાન્ય માણસ હોય, બધા માટે સેમ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે. તો આ પરિસ્થિતિમાં એ લોકો માટે બીજો વિકલ્પ શું છે?
સૌ પ્રથમ તો ગેરકાયદેસરનો પ્રશ્ન આવતો જ નથી, કારણ કે આ લોકો છેલ્લા એંસી નેવું વર્ષથી સો વર્ષથી રહે છે.
હમ
એ આપણા દાદા પરદાદાની તે વસવાટ કરે છે. પોતાના પાસે ટેક્સ બિલ છે, ગટર, પાણી, લાઇટ બિલ, તમામ સુવિધાઓ છે. તો આપણે પહેલાં પ્રથમ તો ગેરકાયદેસર ઠેરવતા નથી, પણ છતાં પણ જો વિકાસની વાત આવતી હોય તો વિકાસમાં આપણે ત્યાં સરકારના વચમાં ના પડી અને વિકાસ ન થતો હોય તો આપણે છોડવા માટે તૈયાર હોતા હોય છે. દરેક કોઈ વ્યક્તિ છે, ભાઈ વિકાસ થતો હોય તો આપણે સ્થળાંતર કરવું પડે. પણ સૌ પ્રથમ તો એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે સરકારની, સંવેદનશીલ સરકાર જે કહેતી ગુજરાત છે, તો એમાં સૌ પ્રથમ તો જે જગ્યા તમે ત્યાં ડેમોલેશન ડેમોલેશન કરો છો તો પહેલથી વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવતી હોય છે, પછી મકાન તોડવામાં આવે છે. તો આ તો કોઈ નોટિસ વગર કશું જ નહીં. આ અભણ લોકો છે, કોઈ નોટિસ નહીં, કોઈ પ્રકારની બહાર. રાતે એક એક વીસ પચીસ બધા બુલડોઝર આવે છે, પચાસ સો જેવા મોટા આવ્યા મશીનો આવે છે, હજાર પાંચસો જે પોલીસ આવે છે, અને એક જાણેમાં કોઈ બીજા વિરોધ પક્ષ સામે લડવાનું હોય, કોઈ આતંકવાદી સામે લડવાનું હોય, એટલી બધી દાદાગીરી સાથે લોકો લડવા આવે છે અને જે લડાવવાનો પ્રયત્ન કર્યો. અને રાતો રાત સવારે વહેલા કોઈ પણ ચાન્સ આપ્યા સિવાય બાળકો જે દસમા બારમાના બાળકોને જે બોર્ડની પરીક્ષા હતી એ લોકોને કોઈ સાહિત્ય પણ લેવા દીધું નથી. લગ્નના મોડવા તો તોડ્યા જ છે, સાથે સાથે મૃત્યુના મૃત્યુ સમયે પણ લોકોને એ પણ થવા દીધું નથી. બીજી વાત કરું છું કે જ્યારે ગુજરાતની અંદર સૌથી મોટો ક્ષત્રિય ઠાકોર સમાજ હોય ત્યારે કોંગ્રેસ ભાજપની વાત નથી કરતા, પણ જ્યારે મારે વાત મારા સમાજની કરવી છે કે હું કોંગ્રેસમાંથી છું, કોંગ્રેસમાં લીડરશીપ કરું છું, છતાં પણ મારા સમાજની જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હું લડવા માટે તૈયાર છું. તો મારે એ આપણા માધ્યમથી કહેવું છે કે સરકારમાં બેઠેલા મારા સમાજના જે આગેવાનો છે, ભાજપની ભાજપના સત્તામાં બેઠેલા છે, એ આગેવાનો કેમ ચૂપ છે? એ આગેવાનો આજ સુધીમાં તો લડત લડવા તૈયાર નથી. વોટ માટે આવે છે, વોટ લેવા માટે ભાજપ ઠાકોર સમાજના બે હાથ જોડીને ત્યાં જાય છે, પણ જ્યારે ઠાકોર સમાજ જ્યારે દુઃખી છે, ઠાકોર સમાજ જ્યારે અન્યાય થઈ રહ્યો છે, ઠાકોર જ્યારે પોતે આચના ભોગવી રહ્યો છે, ત્યારે એક પણ ભારતીય જનતા પાર્ટીનો, મારે દુઃખ સાથે કહેવું પડે, એક પણ ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષ બેઠેલો આગેવાન કે સત્તા બનો એમએલએ ધારાસભ્ય કોઈ તકવા નથી આવ્યો. એટલે ખરેખર ખૂબ નામ સમાજ માટે ખૂબ શરમજનક વાત છે. પણ અમે બીડું ઝડપ્યું છે. જ્યારે જિગ્નેશભાઈ સાથે અમારા રાહુલજી જ્યારે આવ્યા હતા, રાહુલજીએ આ પ્રશ્નનો સંવેદનશીલ લીધો છે અને રાહુલજીએ કહ્યું છે કે ભાઈ આનો પ્રશ્ન અમે સંસદમાં ઉઠાવીશું, સો ટકા ન્યાય આપીશું. અને અનુસંધાનમાં જિગ્નેશભાઈ, ભાઈ લાલભાઈ, રામજી ઠાકોર, ભરતજી અને અમારા અમારા ટીમ આ લોકો સાથે પાંચ મહિના કન્ટિન્યુ છે. આ લોકો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જંપવાના નથી.